સુરતમાં હવે બાળકીઓ સાથે બાળકો પણ સલામત ન હોય તેમ લાગી રહ્યું છે. સુરતના ડિંડોલી પોલીસે ચોકલેટની લાલચે બે બાળકો સાથે બદકામ કરનારા નરાધમને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. તો નરાધમે બાળકોને ચપ્પુ બતાવી મારી નાખવાની પણ ધમકી આપી હતી. સુરતમાં ઘણા સમયથી નાની બાળકો અને યુવતીઓ સાથે શારીરિક ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે હવે તો બાળકો સાથે પણ નરાધમો બદકામ કરતા અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતના ડિંડોલી વિસ્તારમાં બે માસૂમ બાળકો સાથે બદકામ કરાયોની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે સુરતના ડિંડોલી પોલીસ મથક વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારોના બાળકોને ચોકલેટ આપવાની લાલચ આપી નરાધમ સુનિલ ઉર્ફે લોખંડિયા ખરે બાળકોને રેલવે પટરી પર લઈ ગયો હતો અને ત્યાં તેઓ સાથે બદકામ કર્યું હતું અને ત્યારબાદ બાળકોને ચપ્પુ બતાવી અંગે જો કોઈને કહેશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ લઈને ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમ સુનિલ ઉર્ફે લોખંડિયાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ 1/10/2025ના રોજ એક પોક્સો એક્ટ અને બીએનએસની કલમ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની વિગત એવી છે કે ફરિયાદીશ્રીએ એમાં ફરિયાદ જાહેર કરેલી છે અને એમનો એક પુત્ર, આશરે 10 વર્ષની એની ઉંમર હતી, એ અને એનો એક મિત્ર, એટલે એના પુત્રનો જે મિત્ર હતો એ આશરે 11 વર્ષની ઉંમર હતી. એ બંને ડિંડોલી વિસ્તારમાં એક જગ્યાએ વડાપાઉં ખાઈ અને પાછા જઈ રહ્યા હતા. એ દરમિયાન એમને એક અજાણ્યો ઈસમ મળેલો હતો અને એને આ બે બાળકોને એવું કહેલું હતું કે તમે મારી જોડે આવો, તમને હું ચોકલેટ આપીશ, ચોકલેટ ખવડાવીશ, એમ કરી અને એને લાલચ આપી અને બંને બાળકોને લઈ ગયેલો હતો અને આ બંને બાળકો ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. જે તે વખતે આ ગુનો અનડિટેક્ટ હતો, એટલે કે જે આરોપી હતો આઈડેન્ટિફાઈ થયેલો નહોતો. ત્યારબાદ તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને જે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા, જેમાં આરોપી આઈડેન્ટિફાઈ થયેલો હતો. સ્થાનિક પોલીસની જે તપાસ ટીમ જે છે એમણે આરોપીને લઈ અને એની પૂછપરછ કરી અને એની ગુનાની કબૂલાત કરી અને બીજા પણ જે પુરાવા એકત્રિત થયેલા, જે આધારે આરોપી સુનિલ ઉર્ફે લોખંડિયા ખરે, એનું રહેવાનું છે 11 ચેતનનગર, નવાગામ, ડિંડોલી.
સુરતમાં નાની બાળાઓ સાથે હવે બાળકો પર પણ નરાધમો નજર બગાડી બદકામ કરી રહ્યા હોય, જેને લઈને માતા પિતા અને સાથે સમાજે પણ આવા નરાધમો પર નજર રાખવી પડશે તેવી ખાસ તાતી જરૂર છે.